રાધે રાધે મિત્રો, જો તમારે ઉમંગ એપ્લિકેશનની મદદથી એ જોવું હોય કે તમારા પીએફના રૂપિયા ક્યારે આવશે, તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં ઉમંગ એપ્લિકેશન ઓપન કરી લેવાની. અત્યારે ઉમંગ એપ્લિકેશનનું અપડેટ માગે છે, એટલા માટે આપણે એપ્લિકેશન અપડેટ કરી લઈએ. અને જેવી એપ્લિકેશન આપણે અપડેટ કરી અને ઓપન કરીએ, એના પછી કંઈક આ રીતેની સ્ક્રીન મોબાઈલમાં જોવા મળી જશે. એટલે પછી તમારે એપ્લિકેશનમાં EPFO કરીને સર્ચ કરી લેવાનું અને પછી તમારે EPFO ઇન ડિપાર્ટમેન્ટ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે ટ્રેક ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે તમારો 12 આંકડાનો UAN number enter કરી અને સબમિટ કરી લેવાનો. એટલે પછી તમે જેટલા પણ ક્લેમ કરેલા હોય એ ક્લેમ તમને જોવા મળી જશે. એટલે તમને ક્લેમ સ્ટેટસમાં ક્લેમ સેટલડ કરીને જોવા મળે. એના પછી 2થી 3 દિવસની અંદર જ તમારા બેંક એકાઉન્ટમાં પીએફના રૂપિયા આવી જાય. અને જો તમને ક્લેમ સ્ટેટસમાં ક્લેમ અંડર પ્રોસેસ કરીને જોવા મળે, તો એના પછી જ્યારે પણ ક્લેમ સેટલ થાય ત્યાં સુધી તમારે વેઇટ કરી લેવાનો. એટલે પછી જેવો તમારો ક્લેમ સેટલ થઈ જશે, એના પછી તમારા બેંક એકાઉન્ટમાં પીએફના રૂપિયા આવી જશે. એટલે આ રીતે તમે જોઈ શકો કે તમારા પીએફના રૂપિયા બેંકમાં ક્યારે આવશે. એટલે હવે જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો તમારે પીએફની આવી જ માહિતી ગુજરાતીમાં જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો તમારા મિત્રનું પીએફ એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરી દેજો. અને જો તમારા પીએફ એકાઉન્ટમાં કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, એના ઉપર હું તમારા માટે વિડીયો પણ બનાવી આપીશ.